હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સુરતની ફેમસ એવી કોલેજન ભેળ બનાવીશું. ગ્રીન ભેળ બનાવવાના છે. એના માટે આપણે આટલી આટલી સામગ્રી જોઈશે. એના માટે અહીંયા આપણે એક વાટકી મમરા લીધા છે, એક વાટકો ભરીને, અને અહીંયા આપણે ગ્રીન કોથમીર લીધી છે, અને અહીંયા આપણે સેવ લીધી છે, અને અહીંયા આપણે જે મસાલા સિંગ આવે છે એ આપણે લીધી છે, અને અહીંયા આપણે ખાંડનું પાણી લીધું છે અને એક લીંબુ નીચોઈને લીધું છે, અને અહીંયા આપણે કાકડી લીધી છે, અને અહીંયા આપણે ડુંગળી લીધી છે. અને ગ્રીન ચટણીની Recipe મેં મૂકેલી છે, એ તમે લિંક જોઈ શકો છો. ગ્રીન ચટણી કેવી રીતે બનાવી એની આપણે Recipe મૂકેલી જ છે. અને હવે આપણે સૌથી પહેલાં સિંગ આપણા બાઉલની અંદર સિંગ ઉમેરી દેવાની છે. સિંગ સિંગ ઉમેરી દીધી છે. હવે આપણે એની અંદર મમરા ઉમેરી દેવાના છે, અને હવે આપણે એની ઉપર સેવ ઉમેરી દઈશું. અને આ જે કાકડી આપણે ઝીણી સમારીને તૈયાર કરી છે એ એની અંદર ઉમેરી દેવાની છે, અને આપણે ડુંગળી ઉમેરી દઈશું. અને અહીંયા આપણે લીંબુ નીચોઈને મૂક્યું છે એ આપણે અંદર એક ખટાશ માટે મૂકી દઈશું. અને ગળપણ ખટાશ નાખી છે એટલે ગળપણ તો આપણે જોવે જ, એટલે એની માટે આપણે ખાંડ ઓગાળીને તૈયાર કરીને મૂકી દીધી છે. અને હવે આપણે કોથમીર ઉમેરી દેવાની છે અંદર. અને હવે આપણે ગ્રીન ચટણી ઉમેરી દઈશું. તમે જેવું તીખું ખાતા હો, જો લીલા મરચાં તમે ખાતા હો તો તમે નાખી શકો છો, મેં સ્કીપ કર્યા છે ગ્રીન મરચાં. અને હવે આપણે આ બધું જ આપણે મિક્સ કરી દઈશું. અને આ દસ જ મિનિટમાં બની જતી હોય છે ભેળ. તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો, એવી સરસ એવી ટેસ્ટી લાગે છે. બાળકોને ખૂબ જ પસંદ આવશે. અને આપણી દસ જ મિનિટમાં ભેળ બનીને રેડી થઈ ગઈ છે. બહુ ખૂબ જ એવી ટેસ્ટી બની છે ફ્રેન્ડ્સ. તમે આ Recipe જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે આ તમને Recipe કેવી લાગી. ભેળ આપણી રેડી થઈ ગઈ છે અને હવે આપણે પ્લેટમાં સર્વ કરી દઈશું. તો તમને મારી Recipe પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી Recipe તમને મળતી રહે.